લઈ ક્યારે આવ્યો સાહેબ?
ઓપરેશન કરાવતી માંડીને તમામ.
એ ડોક્ટર નું નામ?
ના, એ સાહેબ, હું કહું તમને જે આખી ઘટના છે સાહેબને હું જણાવું.
એમને કોને
હું કેમ કે મેં મારો
હા, તમે જણાવો.
હા, એવું
હા, હા.
એ જોડે હતો એમ.
એટલે આજે બે મહિના પછી, બે દોઢ મહિના પછી દુખાવો ચાલુ થયો, અહીંયા ગાંઠ થવા લાગી. એટલે અમે છે ને ડાયરેક્ટ અહીંથી અ, વાત્સલ્યમાં રિપોર્ટ કરાયા, સોનોગ્રાફી. ત્યાં એમને લાગ્યું કે ગાંઠ છે, છોકરીને ઓપરેશન કરવું પડે એવું છે. બટ એની માટે એમણે વાત્સલ્યવાળી તેજસ સાહેબ છે ને, એમણે કીધું તમે લઈ જાઓ, એક કામ કરો, અહીંયા હાલો લે સોનોગ્રાફીમાં સોનોગ્રાફી કરાવી લો. પ્રાઇવેટમાં એક સોનોગ્રાફી કરાવી, ત્યાં બી એમને એ જ લાગ્યું. એટલે અમે અ, અહીંયા લઈને આવ્યા સોનોગ્રાફી. તેજસ સરને વાત કરી તો તેજસ સર કહે એક કામ કરો, તમે એડમિટ કરી દો, એટલે આપણે ઓપરેશન જ કરવું પડશે ને.
તેજસ એટલે આપણે મા વાત્સલ્ય,
વાત્સલ્યવાળા તમને કહું છું, એમ
હાલોલ વાળો.
મા સર્જિકલ.
હા, આ ઘોઘંબા.
આ વાત્સલ્ય વાત્સલ્ય આ બાજુવાળો.
વાત્સલ્ય વાળા.
હા,
એટલે એના પછી અમે એડમિટ નહીં કરી, કેમ કે અહીંયા આ ઘટના ઓલરેડી બની ગઈ છે. ગાંઠ કેમ આવી? બે મહિનામાં ગાંઠ સુધી, બે મહિના સુધી ગાંઠ ના ટકે અને છોકરીનો જે દુખાવો હતો એ બિલકુલ અસહનીય, સહન કરી શકે એવો નતો. એટલે અમે ડાયરેક્ટ છે ને અહીંથી રાતોરાત ઉઠાવી પારુલ હોસ્પિટલમાં, બરોડા પારુલ હોસ્પિટલમાં ઉઠાવી. એટલે ત્યાં ગાડી સીટી સીટી સ્કેન અને બધા નોર્મલ જે બધા એમઆરઆઈ ને બધા રિપોર્ટ કરાયા. રિપોર્ટ કરાયા ત્યાં ગાડી એવું જાણવા મળી કે અંદર સ્પોન્જ અને કપડું રહી ગયેલું છે આંતરડાને બિલકુલ અડીને. એટલે ત્યાંના ડૉક્ટરો બધા ડિસ્કસ કર્યું, અમારી સાથે ચર્ચા કરી કે આ વિષય બહુ ગંભીર છે, અહીંયાથી અમારાથી ઓપરેશન ના થાય. અમે એમને કીધું કે તમે સર બનતી પ્રયત્ન કરો, જેટલા પૈસા થાય એટલા અમે ખર્ચીશું, એનો અમને વાંધો નહીં, બનતો પ્રયત્ન તમે કરો. પણ તો પણ એ લોકોએ કેસ લેવા માટે ના પાડી. એમને કીધું કે તમે સ- તમે છે ને જે ડૉક્ટર ડિલિવરી દરમિયાન જે ડૉક્ટર જે તે ડૉક્ટર ઓપરેશન કર્યું હોય એનું લખાણ લાવો ને એ ડૉક્ટર અહીંયા હાજર રહેશે અને સાથે ત્રણથી ચાર સર્જિકલ સર્જન ડૉક્ટર, જે આંતરડાના ડૉક્ટર હોય એમને સાથે રાખીને ઓપરેશન કરવું પડશે, જો એ જવાબદારી લેતા હોય તો.
ડોક્ટર ને.
ડૉક્ટરને પેલા જે આ ડૉક્ટર જવાબદારી લેતા હોય તો
આપડે તમારું ઓપરેશન કર્યું એ
હા,
ઓપરેશન કર્યું તો અમે ઓપરેશન કરી શકીએ, બાકી અમે આ કેસમાં અમે હાથ નહીં લગાવી શકીએ. જ્યારે આટલા મોટા ડૉક્ટર એવું કહેતા હોય અને એના પછી એમને કેસ હાથમાં લીધો ને એમને બધું ગાઈડ કરી દીધું, તમે બીજી જગ્યા શિફ્ટ કરી શકો છો. એટલે ત્યાં ગાડી અમારે છે ને ધીરજ હોસ્પિટલમાં એમડી સાહેબ છે, સોલંકી સાહેબ.
એને પછી તમે આને કીધું કે ભાઈ તમે આવો હમણાં ત્યાં તો આવું કરશે
હા, ના, એ તારે નહીં કીધું, તારે નહીં. આ ઘટના સાહેબ, ઘટના તમને કહું. ત્યાં પછી એમડી સાહેબ છે ત્યાં ધીરજ હોસ્પિટલમાં, એમને ફોન કર્યા.
ધીરજ હોસ્પિટલ લઈ
એમાં અમારી ડિલિવરી બધું થતું હોય છે, એટલે એમને ફોન કર્યા અને આખી કહાની સમજાવી. એમને કીધું કે એક કામ કરો, તમે અહીં લઈને આવજો. ત્યાં અમે લઈને ગયા, ત્યાં પણ એમને ચેક કર્યું અને એમને એવું લાગ્યું કે ખરેખર આ વસ્તુ છે, તમે બહારથી એક સીટી સ્કેન કરાવેલો. એટલે બહારથી અમે સીટી સ્કેન કરાવ્યો, ત્યાં બધી ટોટલી વસ્તુ ડેડિકેટ થઈ. એમણે બી આ જ ઘટના કીધી, અમે રિસ્ક લઈને ઓપરેશન નહીં કરી શકીએ, કેમ કે તમારી જવાબદારી હશે તો અમે ઓપરેશન કરશું. પછી એટલે અમને આ બધી ઘટના થઈ એટલે આપણને ગભરામણ થઈ અને પછી ડાયરેક્ટ આ જે પારસ સર છે અને પેલા સાહેબને અમે વાતચીત કરી, જાણકારી, બધી ઘટનાની ચર્ચા કરી.
આ ડોક્ટર
હા,
આ ડૉક્ટરને, બંને ડૉક્ટરને, એ ડૉક્ટરને ચર્ચા કર્યા પછી આ ડૉક્ટરે મને એકદમ એમના અંદર લઈ લીધો. એમને કહ્યું, મને શું કહે એને ભોળવી નાખ્યો એમની વાતોમાં.
મિસગાઈડ કર્યું. અમને કીધું કે આટલો બધો કોઈ ભયંકર ઇસ્યુ નથી, આ મેજર પ્રોબ્લેમ નથી, તમારે બહાર તમારે આટલા બધા ખર્ચા કરવાની જરૂર નથી, તમે કામ કરો. અહીંયા મારી પાસે વિનાયક હોસ્પિટલમાં ત્રણ સર્જન છે અને હું જાતે ગાયનોલોજીસ્ટ છું, હું જાતે ઊભો રહીશ અને ઓપરેશન આપણે કરીશું, તમારે કોઈ પણ રૂપિયો આપવાની જરૂર નથી. અને જે તે કંઈ ઓપરેશન અમારા થ્રુ થયેલું છે, અમારી બે બેદરકારીને લીધે આ ઘટના બની છે, તમારે કોઈ હલ્લા કોઈ કશું કોઈ જગ્યા ઉપર કમ્પ્લેન બમ્પ્લેન તમે આપશો નહીં, તમે શાંતિથી અહીં લેવો. લાયા જે દિવસે અમે લાયા એટલે અમે સાતથી આઠ જણા હતા, અમને એક મેડમ હતા ને એક સાહેબ હતા, ગાઈડ કર્યું કે નોર્મલ અંદર સ્પોન્જ છે, સ્પોન્જ જઈ બ્લડ જામવાની શક્યતા હોય એટલે એને છે ને લેસ્કોરોપી એટલે કે દૂરબીન, દૂરબીનના ઉપયોગથી અમને આપણે જોઈશું અને તમને અંદર લઈ જઈશું. જ્યારે જોવા લઈ જઈશું ને ત્યારે તમને અંદર લઈ જઈશું, જોઈ અને એમાં અંદર ખરેખર મોપ છે કે નહીં એ ચેક કરીશું, પછી આપણે એનું ઓપરેશન કરીશું. ત્યાં સુધી ઓપરેશન ના કરવામાં આવે અને તમારે સાથે જ રહીને કરવાનું છે. એમને બધી મેં પહેલાં એમને મને કન્સર્ન પેપર પર સાઇન કર્યું ત્યારે એમને મેં કીધું તમે જવાબદારી પર લાયા છો, બરાબર, તમે કન્સર્ન પર સાઇન કરી શકો, મેં ના કહી શકું કેમ કે આ ક્રિટિકલ કેસ છે, કેમ કે તમારું ઓપરેશન છે તો આનો જવાબદારી તમારી છે, તો કંઈ વાંધો નહીં, અમારી પાસે સાઇન નહીં લીધી, તમે મારી જોડે રહીને આ બધું ઓપરેશન થશે, તમે અને આ ઓપરેશન અહીંયા જ થશે, અહીંથી કંઈ અમે ટ્રાન્સફર બાન્સફર કરીએ નહીં. એટલે અમને વિશ્વાસમાં લઈ લીધા અને એમણે એવું કીધું કે અમે સાહેબ અહીંયા વાત્સલ્ય આ વિનાયકવાળા
વિનાયકમાં.
અને એમાં લેખિતમાં એવું છે કે સંપૂર્ણ જવાબદારી એ લોકોની, એ લોકો જાતે સ્વીકારે, એ ડોક્ટરો.
એમ સ્વીકારીશું. અને અને પછી એમણે એવું કીધું, પછી પછી એમણે એવું કીધું કંઈ વાંધો નહીં સાહેબ, તમે સાથે રહેશો ને આપણે કામ કરીશું. એટલે અમે અઢાર તારીખે લાવેલા, ઓગણીસ તારીખે આપણે એમને કીધું, એમણે કીધું ઓગણીસ તારીખે બે વાગ્યા સુધી ઓપરેશન થશે. ઓગણીસ તારીખે સવારમાં બે વાગ્યા સુધી અમે રાહ જોઈએ અને પછી એમણે કીધું કે સાહેબ હજી ડૉક્ટર પેલા સર્જન આવ્યા નથી, તો કે સાત વાગ્યા સુધી આવવાના. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, પણ મેં કીધું અમારા લઈ ગયા વગર તમે ઓપરેશન ઓપરેશન કશું પણ અંદર નળી કે આ કંઈ પણ વસ્તુ નાખવાનું નહીં, કેમ કે મારે જોવું હોય ને કદાચ કંઈ હમણાં જાણ બાર અહીં નાખીને કાઢી લે તો ખબર ના પડે ને સાહેબ. એટલે એ જ ઘટના બની. હું ખાલી અડધો કલાક માટે અહીં ગયો તો આપણે પોચપતરા ગયો હતો થોડા કામથી, અને કલાકનો કલાકનો સમય હશે લગભગ, અને એટલામાં આ પાર્ટીએ ડૉક્ટરને બોલાયા સાહેબે, અને મારા ફોના ફોન આવી ગયા આ લોકોના રિલેટિવ્સના, એવું કહે છે પેલા અંદર બેનને લઈ ગયા છે. બેનની કન્ડિશન એકદમ જોરદાર રમતી, અમે હસતા ત્રણ અઠવાડિયાથી કમ્પ્લીટ વાતચીત કરે, નોર્મલ કન્ડિશન, ખાલી અંદર જે ઇસ્યુ હતો એ જ હતો. અને અમને દસ મિનિટ એમને મેં કીધું સાહેબ તમે દવા બવા ના આપશો, હું આવું, ખાલી મને દસ વીસ મિનિટનો ટાઈમ આપો, હું આવું. તો એમણે મને ગાઈડ કર્યું કે તમે ટેન્શન ના લેશો, ખાલી અત્યારે બેહોશીની દવા જ આપીએ છીએ, તમે આવશો ને અંદર ત્યાર પછી અમે ઓપરેશન કરીશું, ત્યાર પહેલાં ઓપરેશન કરવામાં નહીં આવે. અને જેટલા મેં પોચપત્રાથી લગભગ મેં રવેલ સુધી આવ્યો એટલામાં મારા પર ફોન આવી ગયો, આ લોકોને બહાર કાઢી મૂક્યા. મારા જે જમાઈ છે જે મારા જીજાજી છે ને એ લોકોને બહાર કાઢી મૂક્યા અને એ લોકોએ ડાયરેક્ટ અંદર ટેલિસ્કોપ નાખીને કપડું કાઢી નાખ્યું, એટલે આતરડું ત્યાંથી ફાટી ગયું. એટલે પાછો ત્યાં આવતા આવતા ફોન આવી ગયો કે તમારે બેબીની, અમારા બેનની સિસ્ટરની બહુ જ ખરાબ ક્રિટિકલ કન્ડિશન છે, એને સર્જન પાસે ટ્રાન્સફર કરવી પડશે. તો એમને મેં કીધું તમને ના પાડી હતી અને આપણે સર્જનને સાથે રાખવાના, તમે ત્રણ સર્જન અહીંયા હતા તો તમે ગયા કઈ અને તમે કર્યું કેમ? આ બધી જ ઘટનાની ચર્ચા કરી. એમણે એવું કીધું કે આ બધી વાત કરવાનો સમય નથી, એમની પાસે અત્યારે બે જ કલાકમાં ઓપરેશન થવું જ જોઈએ એમ. એટલે તમે મને અમારું કોઈ લેખિતમાં નહીં લીધું. એમણે કીધું હું ડાયરેક્ટ લઈને આવું છું, મારી જવાબદારીથી લઈ જાઉં છું મા સર્જિકલમાં, તમે ત્યાં આવો સીધા. એટલે એમને ડાયરેક્ટ ત્યાંથી ઉપાડી મા સર્જિકલમાં. મા સર્જિકલમાં આવ્યા, ક્યાં કોઈ સુવિધા બુવિધા કશું નથી, નીચે બોડી મૂકી દીધી. અમે લોકો બધા લઈને ઉપર બે ત્રીજા બીજા માળે ચડ્યા, બધું લઈને ઉચકીને. ત્યારે બેબીની જે છોકરીની કન્ડિશન એટલી ખરાબ હતી, એટલી બૂમો પાડે, શું કરીએ અમે, અમારાથી કશું ના થાય ને. અંદર પાઇપ અંદર પાઇપ નાખી દીધી એટલે અંદર આતરું ફાટી ગયું, એટલે બહુ ખરાબ હાલત થઈ ગઈ. અને એ ટાઈમ પર આવ્યા ત્યાંના સર્જન જોડે એમને જે વિજય સાહેબ કંઈ સર્જન છે એમના જોડે ખાલી બે મિનિટ ડિસ્કસ કર્યું અને એ સાહેબ નીકળી ગયા, મારે ત્યાં ડિલિવરીનું પેશન્ટ છે એમ કરીને. પછી એમને એ બધી જવાબદારી એ લઈ લીધી. મેં કીધું
બરાબર.
એમને પહેલા એ લાવો,
સ્પંજ, મારી વાત સાંભળો સાહેબ, સ્પંજ ખેંચ્યું એના લીધે એમના આંતરડા ફાટી ગયા છે, ગાંઠ હતી એ ફાટી ગઈ.
ફાટી ગયા છે એ સાબિત છે એમ.
સાબિત છે. પછી તમે તમે રિપોર્ટની વાત
તઈથી મારી વાત સાંભળજો, ઉભા રહે, ઉભા રહે. તઈથી આ વિનાયક હોસ્પિટલ થી મા સર્જિકલ ને મા સર્જિકલ થી લઈને ધીરજ હોસ્પિટલ સુધી એ બેન ને લોહી પડે છે. સાંભળજો સાહેબ, લોહી પડે છે ને જોડે જોડે પેશાબ બી નીકળે છે. આ બેદરકારી કહેવાય કે ના કહેવાય?
એની વેદના તો જુઓ તમે.
તમે આરોગ્ય વાળા એમનું કામ કરશે,
તમે અમારી પાસે આ વાત કરો છો, એને
કામ કરશે,
આરોગ્ય
કેમ
એમનું કામ કરશે,
ડિપાર્ટમેન્ટ વાત આખી અલગ છે.
નથી કરતા એમ અમારે આ કેવું છે.
અહીંયા ગાડી પોલીસ અને ફરિયાદીની વાત કરો.
એનું દવાખાનું હાલ બી ચાલુ છે, તમે કેમ નથી આપતા
ફરિયાદી
કેમ નથી
આપતા વખત?
અહીંયા ગાડી ફરિયાદ કરવી છે, તમે કેમ નથી લેતા સાહેબ?
હાલ કેમ ચાલુ કેમ એનું બંધ લોક વાગી જવું સાહેબ,
એની એક્શન તો તમે લો ને.
તમે ફરિયાદ લેશો પછી આરોગ્ય વિભાગ ચાલશે ને એફઆઈઆર શું સાહેબ આરોગ્ય
આજ સાહેબ સાડા ચાર વાગે
આઠ વાગે અમે આટલો
વિભાગમાં થાય.
આપેલું છે. આજે બાંયધારી પત્રક
બધો રાતની મહેનત કરીએ
આ
સાડા
તમે આ લોકો
ચાર ને ચાલીસે
ચાર વાગે આપેલું છે,
ન્યાય નથી આપતા.
આપેલું છે આજે સવારે
સાડા ચાર વાગ્યા સર, સર સાડા ચાર વાગ્યા સુધીમાં
તમારા
સાહેબ, અમને ખબર છે.
પોલીસ
આખી રાત અહીંયા બેઠા છે આ લોકો.
મારી વાત સાંભળો સાહેબ, બીજી મને પહેલા એક વાતનો જવાબ આપો, ડોક્ટર અને બીજી જનતા માટે કાયદો અલગ છે, હા કે નામાં ખાલી જવાબ આપજો.
પોલીસ તંત્રને
એક
કાયદો બધા માટે સરખો
તો
જ છે ને?
છે ને,
પછી
ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ.
બધા માટે
ખરખડીની અંદર ફેટલ થયું હતું સાહેબ, ખરખડી ગામનો વ્યક્તિ ફેટલ થયું હતું, એનું રોડ પર લાશ મળી હતી, એક વર્ષ લગભગ નહીં થતું હોય, ઠીક છે. આજ સીએચસી ની અંદર એમને પીએમ માટે લાવેલા, પીએમ સવારે થવાનું હતું અને રાતે અહીંયા ગાડી એફઆઈઆર નોંધાઈ હતી, બરાબર? તો એમાં ને આમાં ફરક શું છે? ખાલી ડોક્ટર છે એટલો ફરક છે ને
એવું ના હોય. અને આ આ ડોક્ટરની જે તમે એમ કહો છો ને બેદરકારી છે, તો આપણે એના રિપોર્ટ આવે એટલે પરફેક્ટ ફિટ
અમારી સર માંગણી એટલી જ છે, પહેલા હોસ્પિટલ બંધ થવું
સાહેબ.
થઈ જાય.
જોઈએ, પહેલા
પછી એના
રિપોર્ટ છે અમારી જોડે, ડેટ
હોસ્પિટલ બંધ લો, પહેલા હોસ્પિટલ
બધા પુરાવા છે સાહેબ, તો
ડેટ ઓફ
બંધ લો.
પછી એના પર એક્શન
રિટર્ન છે, લોને વાંચો તમે.
એ નહીં, એ આપણને આપશે ને,
લેવું જોઈએ.
હે, અરે અમારી જોડે
ઓલા ડોક્ટર આપણને લખીને આપે છે
ડોક્ટર તો અરે સાહેબ કશું કોઈ નથી આપતો આ દુનિયામાં, બધું ચોર
છે જ, ખાલી પીએમ રિપોર્ટ નથી, એની સિવાયનું.
એમ નહીં, ઓલા ઓલો રિપોર્ટ આપણને
ખાતું છે,
હા હા
આપ્યો છે ધીરજ વાળા.
ન્યાય તંત્ર સર ન્યાય નથી મળતું, ન્યાય તંત્રમાં ન્યાય
આપેલો છે.
બધું જ છે.
નથી મળતું.
હવે અમે
રિપોર્ટ બધા તમને મોકલે ને.
અમે ક્યારના આપીએ છીએ પણ કોઈ લેવા જ તૈયાર નથી.
ઝેરોક્ષ આપો,
તો
હાલો હાલો, ડેથનું પ્રેશર જોઈ લો. આની અંદર છે ને ઝેર બતાવ્યું છે.
આદિવાસી સમાજ ભેગો થયો છે અને કેટલીક માંગણીઓ છે પોલીસ સ્ટેશન ખાતે, તો શું માંગણીઓ છે અને શું થયું છે અહીંયા?
આ ઘટનાની અંદર સૌથી પ્રથમ આપણે જાણવા જઈએ તો મેડિકલ રિપોર્ટ્સ અને પૂરી ઘટનાને જો જાણીએ તો તેવું જણાવી આવે છે કે અહીંયા ગાડી સરકારી હોસ્પિટલની અંદર આજે દર્દી જે મૃત્યુ પામ્યા છે તે દર્દી પ્રત્યે ડૉક્ટરોની ખૂબ જ નિષ્કાળજી રહેલી છે. જે ડિલિવરી સમયે તેમના શરીરની અંદર સ્પંજ જેને કહેવામાં આવે, પાટો જે છે એ પાટો શરીરની અંદર રહી ગયો હતો, જેના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થયું અને ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયું છે. આ ડિલિવરી જુલાઈ મહિનામાં થઈ હતી, જેના ત્રણ મહિના બાદ, બેથી ત્રણ મહિના બાદ આજે એ બેનનું મૃત્યુ થઈ રહ્યું છે. અને છેલ્લા એક એક અઠવાડિયાથી આ પૂરા પરિવારને, દર્દીના પરિવારને આ ડૉક્ટરો આમ તેમ આમ તેમ ફેરવી રહ્યા છે. અને સિટી સ્કેનની અંદર યોગ્ય રીતે સ્પષ્ટ જણાઈ આવે છે કે એ જે સ્પંજ જે બોડીની અંદર રહી ગયો હતો એ સ્પંજના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થઈ ગયેલું છે અને તે કારણે તેમનું મૃત્યુ થયું છે. જે બેનનું મૃત્યુ ગઈકાલે સાંજે થઈ ગયેલું છે, ત્યારથી પરિવારજનોની માંગણી છે અને આદિવાસી સમાજ.